મારું નામ પટેલ પંકજભાઈ રાયજીભાઈ છે. હું મોકમસીના બેવાડા ગામનો વતની છું. ખાનપુર તાલુકામાં આવેલું છે, મહીસાગર જિલ્લો છે. જ્યારે સરકાર અત્યારે પ્રાકૃતિક ખેતી ને ઓર્ગેનિક ઉપર જ્યારે દબાણ કરતી હોય છે અને લોકો આજે શરૂઆત કરી અને તૈયારી કરી, અમે પણ તૈયારી કરી, આ રીંગણ છે, ટામેટી, આ બધું કર્યું, આજે એટલો ખર્ચો કર્યો અને ખેડૂત જગતનો તાત કહેવાય છે અને એને પડતા ઉપર પાટું પડતું હોય છે કે જ્યારે એમને ખેડૂતોને મુશ્કેલી આવતી હોય છે, અતિવૃષ્ટિ છે, અનાવૃષ્ટિ છે, રાતે નીલ ગાયો, ભૂંડ, રોજ આ બધી તકલીફોની વચ્ચે સહન કરતો આજે આ શાકભાજીનો મને પાંચ રૂપિયા રીંગણ કોઈ કિલો લેવા તૈયાર નથી, ટામેટા ત્રણ રૂપિયા લેવા કોઈ તૈયાર નથી. આજે જો છોડ ઉપાડી નાખ્યા, રોટાવેટર મારવાની તૈયારી છે. આજે પાંચ દિવસથી મેં મારી વાડી એક એકરની ખુલ્લામાં મૂકી દીધેલી છે કે જેને જોઈએ એ લઈ જાઓ, પછી હું રોટાવેટર મારું. એ ખેડૂત એકલો એવો છે કે જ્યારે એને ના પોષણક્ષમ ભાવ ના મળે તે મફત લોકોને આપી દેવા તૈયાર છે. છતાં આ સરકાર ખેડૂતની કોઈ ખેતીલક્ષી કશું જ વિચાર કરતી નથી. હવે સરકારે અત્યારે ખેડૂત મધ્યમ વર્ગ માટે બાર લાખનું બજેટ નક્કી કર્યું કે બાર લાખનો ટેક્સ નહીં ભરવાનો, પણ આ હવામાં ખેડૂત બાર લાખ ક્યારે કમાવાનું? બાર હજાર હજુ કમા, એક રૂપિયાનું મેં વેચાણ કર્યું નથી. આજે હું મારી મજૂરીથી સાચવવાનો તમામ ખર્ચો ગણું સાહેબ તો મને લગભગ ત્રીસેક હજાર રૂપિયા જેવો ખર્ચો થયો આનો. કારણ કે સવારે છ વાગ્યાથી સાંજે અંધારું પડે ત્યાં સુધી મારા પપ્પા ખેતરમાં મોર અને સાચવવા આવતા હોય, તો આજે નેવું દિવસ થયા, ખાલી દોઢસો રૂપિયા રોજ ગણું ને તો એ લગભગ વીસ બાવીસ હજાર રૂપિયા થાય એના અંદાજિત. અને રાતે હું પોતે આ ઠંડીમાં અહીંયા સાચવવા માટે આવું છું. તો કોઈ સરકાર, કોઈ કૃષિ પ્રધાન હોય, કૃષિ મંત્રી, એને મારી સામે જો ખેતીલક્ષી ડિબેટમાં બેસવું હોય ને તો હું એની બે સામે બેસવા તૈયાર છું. આજે લોકો એટલા માટે ઓર્ગેનિક ખેતી તરફ નથી જતા, એનું કારણ છે ભાવ નથી મળતો. અને જે વસ્તુ પાંચ રૂપિયામાં વચેટિયા લઈ જાય અને પછી અહીંયા પચાસ પચાસ રૂપિયા કિલોમાં વેચે તો ખેડૂતને જવું તો જવું કયો? આ સરકારને મારો એક સવાલ છે અને કોઈના ડિબેટ કરવી હોય તો હું એની સામે તૈયાર છું.